જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજનો ખાસ એપિસોડ છે પિત્તળની થાળીમાં લીપણવાળી રંગોળી. રંગોળીનું મહત્ત્વ શું છે? રંગોળી કઈ રીતે? આપણે જૂના જમાનામાં આપણે બેક સાઈડ જઈએ તો પાસમાં આપણે જોઈએ આપણી હિસ્ટ્રી, તો ચૂનાનો પથ્થર, પછી ગેરું, પછી રેતી, કલરિંગ રેતી, પછી ફૂલોની રંગોળી, બહુ બધા મટીરિયલ યુઝ કરવામાં આવે છે. અને એનું જે ચૂનાની પથ્થરની વાટીને અને ચોખાનો પાવડર, એને જે ચોખાનાવાળી લોટવાળી જે રંગોળી કરે છે સાઉથમાં, તામિલનાડુમાં, એને કોલમ કહેવામાં આવે છે. આજની તારીખમાં તામિલનાડુ સાઉથમાં જાઓ તો daily rangoli કરવામાં આવે છે. રંગોળી પાણીયારે કરવામાં આવે, રંગોળી ખાસ ઉમરામાં કરવામાં આવે, એક જાતનું ઉમરા પૂજન. એ પોઝિટિવ એનર્જી આપે છે અને નેગેટિવને દૂર રાખે છે. પ્લસ આપણા શાસ્ત્રીય શાસ્ત્રો પ્રમાણે એનું બહુ મહત્ત્વ છે. ખાસ કરીને ડેલી ઘણા નથી કરતા, આપણા તહેવારો જેમ કે ગણપતિ, નવરાત્રિ, દિવાળી, ઓણમ, પોંગલ, એ બધા તહેવારોમાં રંગોળી કરવામાં આવે છે. રંગોળીનું મહત્ત્વ બહુ છે. તો પહેલાં બે મટીરિયલ યુઝ થતા હતા, ગેરું, હવે કોઈ ગેરું યુઝ નથી કરતું, ગેરું અને છાણનું લીપણ. લીપણ છાણમાં લીપણથી કરો એ સૌથી બેટર છે. નાનું તો નાનું, પણ ડેલી એક ખાલી વ્હાઈટ ચિરોડી કહે, વ્હાઈટ રેતી કહો કે વ્હાઈટ ચિરોડી, એનાથી ડેલી એક નાની રંગોળી કરો તો બહુ પોઝિટિવ વાઇબ્સ આપશે. અને છાણમાં લક્ષ્મીનો વાસ છે, તો વધારે એ પવિત્ર થશે આંગણું તમારું, ઉમરો. તો આજે હું પિત્તળની થાળીમાં લીપણવાળી રંગોળી તમને બધા બતાવવાની છું, તો એ શેર કરીશ. અને પાણીયારે પણ રંગોળી થાય. ચૂલા પાસે પંચતત્વો જેમ કે પાણી, જલ, વાયુ, હવા, અગ્નિ, એટલે પાણીયારું, બરાબર, તો ત્યાં એની પૂજા થાય. પછી ચૂલો એટલે અગ્નિ, એની પણ પૂજા થાય. એટલે આ બધી જે નાની નાની આપણી રસોડાની કે અમુક વસ્તુઓ છે, પાંચ તત્વ જે ગણાય છે એની પણ પૂજા થાય. તો ત્યાં ત્યાં પૂજન થાય છે, રંગોળી થાય છે. તો આજે હું બહુ મસ્ત રંગોળી કરીશ અને મળતી રહીશ અલગ અલગ બધું કામ પતાવીને અલગ અલગ વિડીયો સાથે. બહાર આવવું છે ને, હે ને ગૌરીને બહાર આવવું છે ને, પણ હું એકલી છું. લક્ષ્મીને પહેલાં ડાબી આંખમાં પ્રોબ્લેમ હતો, એ મટી ગયો. હું રોજ ઠંડા પાણીએ ધોઉં છું. અત્યારે નહીં લક્ષ્મી એને માર નહીં, હમણાં બહાર નહીં. અત્યારે જમણી આંખમાં પ્રોબ્લેમ છે. અને સવારે ઝરમર ઝરમર વરસાદ પડી ગયો, જો કેટલી લીલોતરી, સારું એવું ઘાસ થઈ જશે.
દર ચોમાસે સારો વરસાદ, મતલબ એટલું બધું ખડ ઉગે છે, તો બીજા બધાને જેમ ગાયો કે ઢોરો હોય ને તો માલધારીઓ છે ને ઘાસડી લઈને વાઢવા આવતા, અમે વાઢવા પણ દઈએ. એ તો પુણ્યનું કામ છે, કારણ કે અમારે ગાયો નથી અને ગાયો છે પણ તો પણ આખી કંઈ વાડી એ ચરી નહીં લે. તો દર ચોમાસે બહુ ઓવર થઈ જાય છે લીલોતરી, અમે અંદર પણ નથી જઈ શકતા અને અલગ અલગ જાતની બીસ આપણને બાઇટ કરે, ખબર ના પડે. જ્યારે સોજો આવે ત્યારે ખબર પડે કે કંઈક મધમાખી કે કંઈક ભમરી કરડી ગઈ, તેવી હાલત થઈ જાય છે. સ્વિમિંગ પુલ સુધી અમે નથી જતા, એટલું ખડ, એટલું ગ્રીનરી થઈ જાય છે હાઇટમાં. તો ઘણા વાઢવા પણ આવે છે ઢોર માટે, ગાય માટે, ભેંસ માટે, તો અમે વાઢવા પણ દઈએ છીએ. તો બુલેટ ઘાસ ખાસ કરીને સ્પેશિયલ રોપવાની હવે કદાચ જરૂર નહીં પડે, કારણ કે આ એટલું બધું ખેંચાઈ જશે અને હજી ચોમાસાની શરૂઆત છે, તો હજી જેટલો વરસાદ પડશે એટલું ખડ વધારે ઉઠશે, એટલી વધારે ગ્રીનરી થશે, એટલે એ લોકોને ચરવાની પણ બહુ મજા આવે છે. એવું હશે તો ક્યારેક ક્યારેક હું જ વાઢીને એ લોકોને આપી દઈશ બપોરે કે સાંજે. સહેજ હું લક્ષ્મીને કચરા પાસે જોઉં છું ને મારું એટલું મગજ ગરમ થઈ જાય છે ને, અત્યારે મેં મારી એને આટલી મોટી વાડીની લીલોતરી છોડીને કચરા બાજુ તો એકવાર આવશે જ. જો આ અત્યારે તો ઠીક છે, અહીંયા બધું ક્લીન છે. લીલોતરીમાં, જંગલમાં, વાડીમાં જ્યારે આ બધું ખડ વધે ને ત્યારે નરી આંખે જોઈ ના શકાય એવી ઝીણી ઝીણી મસીઓ સોયની જેમ ડંખ મારે અને પછી ખંજવાળા આપણે આપણને એમ થાય કે મચ્છર કરડી ગયા, પણ નહીં, મચ્છર ના હોય અહીંયા, મચ્છર તો બિલકુલ નથી, પણ આ લીલોતરીની જે બધી મસીઓ હોય એ બહુ ચટકા ખતરનાક મારે, એકદમ રાઈના દાણાથી પણ ઝીણી મસી અને એવો જોરદાર સોય જેવો ચટકો મારે. જો બહુ ગુસ્સો આવી જાય છે. હું એ લોકોને કચરો ખાતા જોઉં છું એટલે મારું તો મગજ તપી જાય છે. એ ગંદવાળી કઈ રીતે પોસિબલ છે ખાવાનું? આ મારી ડાઈ છે, એ તો ખાલી લક્ષ્મીની પાછળ પાછળ જ હોય છે. કચરામાં મોઢું છે ને લક્ષ્મીનું હોય છે. જો કેવો મસ્ત બગલો છે, જો ઝૂમ કરું. હા,